રાજસૂય યજ્ઞ સાંગોપાંગ સંપન્ન થયો, એમાં કોઈ વિઘ્ન ન આવ્યું. એનું કારણ એની વ્યવસ્થા કૃષ્ણના હાથમાં હતી. એઝ અ લીડર એને ખબર હતી કે પોતાના ટીમ મેમ્બર્સની શું શું ક્વોલિટીઝ છે, કેરેક્ટરિસ્ટિક્સ છે, શું વિશેષતા છે, એ પ્રમાણે એને કામ સોંપ્યા હતા. ભગવાન ધર્મરાજ યુધિષ્ઠિરને યજ્ઞનું કાર્ય સોંપે છે. નકુલ સહદેવના પગ નક્કર હતા, ગમે તેટલા ધક્કા ફેરા ખાય તોય હાથ જોડીને ઊભા હોય અને પૂછે કે હવે અમે શું કરીએ? સુભદ્રા અને દ્રૌપદીના હાથમાં અમૃત હતું, એને પીરસવાનું કામ સોંપ્યું. કર્ણને દાન ખાતું સોંપ્યું. દુર્યોધનના હાથમાં પદ્મ હતું, એને ખજાનચી બનાવ્યા. ભીમ પાકશાસ્ત્રમાં નિષ્ણાત, એને રસોડું સોંપ્યું. અર્જુન નમ્ર વિવેકી હતા, માટે એને રિસેપ્શનનું કામ સોંપ્યું. આગતા સ્વાગતા welcome કરે, સી ઓફ કરે, આ બધું અર્જુનને કામ સોંપ્યું. ભીમ પૂછે છે કે તમે બધાને માટે બધા કામ રાખ્યા, તમે શું કરશો? ભગવાન કે ભણ્યા ગણ્યા નામું લખે, અભણ ધરે દીવો. બોલે કેમ? બોલે અમે કંઈ ભણ્યા ગણ્યા નહીં તમારી જેમ, તો અમે શું કરીએ? અમને અમારા મા બાપે એક જ કામ શીખવાડ્યું. બોલે કયું? જો નાના હતા ગોકુલમાં ત્યારે વાછડા ચરાઈ ખાધા, ત્યાંથી નીકળીને વૃંદાવન ગયા તો વૃંદાવનમાં જતાને હાથે ગાયો ચરાઈ ખાધી. વૃંદાવનથી નીકળીને વ્રજમાં આવ્યા તો થોડા દૈત્ય અસુરોને માર્યા. ત્યાંથી ભાગીને મથુરા આવ્યા તો લડાલડી કરી ખાધી. ત્યાંથી ભાગીને દ્વારિકા આવ્યા હતા સોળ હજાર એકસો આઠનું લંગર બાજ્યું. અમે કઈ ભણવા જઈએ? અમને અમારા મા બાપે એક વસ્તુ શીખવાડી કે આંગણે આવેલા ઋષિમુનિઓ હોય, બ્રાહ્મણો, એના પગ ધોઈને પાણી પીએ, આ સેવા હું કરીશ. મુખ્ય સેવા ભગવાને લઈ લીધી. મુખ્ય પુણ્યનું કાર્ય, આંગણે આવેલા ઋષિમુનિઓ, બ્રાહ્મણો, દેવર્ષિ, રાજર્ષિ, સુરર્ષિ, મહર્ષિ, મુનિ, આ વિપ્રો, આ બધાના પગ ધોઈને પાણી પીવા એ સેવા હું કરીશ. ભગવાને લીધી.
રાજસૂય યજ્ઞમાં કોઈ વિઘ્ન ના આવ્યું, નિર્વિઘ્ને સંપન્ન થયો. એની પાછળનું કારણ એની વ્યવસ્થા ભગવાન કૃષ્ણના હાથમાં હતી. ધૃતરાષ્ટ્ર પણ રાજી થઈને કહે છે, દુર્યોધન બેટા, કેવો સરસ યજ્ઞ થયો નહીં? તો દુર્યોધન ઉત્તર આપતા શું કહે છે ખબર છે? ખાક, એમના કામમાં કોઈ વિઘ્ન તો આવ્યું નહીં. હોય આ અમુક લોકો આવાય હોય દુનિયામાં કે કઈ દી કોઈનું હારું જોઈ શકે નહીં. સારું જોઈને ખુશ થવું જોઈએ તો તમારું સારું થાય ભાઈ. આપણે તો બધામાં નિહાખા નાખીએ.